યુનિવર્સિટી ખાતે ઈસી અને બીઓએમ એટલે કે બોમ્બની બેઠક મળી હતી, જેમાં સમાજ વિદ્યા ભવનના અધ્યાપક મુકેશ ખટીકને બરતરફ કરાયા હતા. મહિલા અધ્યાપક દ્વારા માનસિક ત્રાસ અને જાતીય સતામણીની ફરિયાદ કરવામાં આવી હતી. સમાજ વિદ્યા ભવનમાં જ ફરજ બજાવતા મહિલા અધ્યાપિકા દ્વારા આ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે જ્યુડિશિયલ તપાસમાં મુકેશ ખટીક પર લાગેલા આક્ષેપ પુરવાર થયા બાદ તેમને બરતરફ કરવાનો નિર્ણય લેવાયો.
અગાઉની જે તપાસ કમિટી હતી એમાં મુકેશભાઈ ખટીકનું આવ્યું છે અને એમાં એ તપાસ કમિટીએ જે અમે મુદ્દા આપ્યા હતા તે સાચા ઠેરવીને એમણે કીધું એમને એ મુદ્દાના આધારે અમે એમને ટર્મિનેટ કર્યા છે. જે પણ પુરાવા જે બેને જે મુદ્દાઓ આપ્યા હતા કે ભાઈ આ રીતના મને હેરાન કરે છે, એની અમે તપાસ એક સમિતિ બનાવી હતી અને એ તપાસ સમિતિમાં ગુપ્તા સાહેબ હતા. એમણે કીધું કે આ બધા મુદ્દાઓ એકદમ કરેક્ટ છે, એટલે અમે નિર્ણય લીધો છે કે તેમને ટર્મિનેટ કરવા.